પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં તિમોર લેસ્તેના રાષ્ટ્રપતિ જોસે રામોસ હોર્તા સાથે યોજી દ્વિપક્ષીય બેઠક. 5 ગ્લોબલ કંપનીના સીઈઓ સાથે પણ કરશે બેઠક. તો આજે અમદાવાદમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનો પ્રધાનમંત્રી કરાવશે શુભારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાનનો આજે એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી યોજાશે ભવ્ય રોડ શો. તો બુધવારે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કરશે ઉદ્ઘાટન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પ્રદાન કરશે 2023ના રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર. બેડમિન્ટન જોડી સાત્વિક સાયરાજ અને ચિરાગ શેટ્ટીને અપાશે ધ્યાનચંદ પુરસ્કાર. તો મોહમ્મદ શામી અને શીતલ દેવી સહિત 26 ખેલાડીઓને અર્જુન પુરસ્કારથી કરાશે સન્માનિત. મુખ્ય ચૂંટણી અધિકારી રાજીવ કુમારના નેતૃત્વમાં ચૂંટણી આયોગની ટીમ આંધ્રપ્રદેશની મુલાકાતે. રાજ્યમાં આગામી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ અંગે કરશે સમીક્ષા. ભારત સામે વાંધાજનક ટિપ્પણી કરીને પોતાના જ દેશમાં ફસાઈ માલદીવની સરકાર. અનેક સંગઠનોએ ટિપ્પણી અંગે કરી નિંદા. કેટલાક નેતાઓએ સરકાર સામે અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની કરી માંગણી. ભારતને ગણાવ્યો સૌથી નજીકનો મિત્ર અને પડોશી દેશ. દેશમાં વધુ આવકવાળા સમૂહની સંખ્યા વધતા અને વૈશ્વિક માહોલને પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ 435 પોઈન્ટના વધારા સાથે 71,770 પોઈન્ટ પર ખુલ્યો. નિફ્ટીમાં પણ ગ્રીન ઝોનમાં, તો સોના ચાંદીમાં પણ તેજી. રાજ્યમાં આજે અને આવતીકાલે કમોસમી વરસાદની આગાહી. અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની આગાહી. ઉત્તર ભારતમાં ઠંડીનો કેર યથાવત. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં જોવા મળશે ઠંડા પવનની અસર. રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને ડાંગ જિલ્લાના સુબીર ગામમાં ઉત્સાહનો માહોલ. શબરી માતાના વંશજોએ શબરી મંદિરથી અયોધ્યા જવાની યાત્રાનો કર્યો પ્રારંભ. અયોધ્યા ખાતે બોર તેમજ ધનુષ બાણ કરશે અર્પણ. અને ભારત ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમ વચ્ચે આજે યોજાશે ત્રીજી અને છેલ્લી T20 match. બંને ટીમોની નજર સિરીઝ જીતવા પર. હાલ 1-1થી બરાબર પર છે બંને ટીમો.